સુરતમાં આપઘાતની ઘટના વચ્ચે ઉધના વિસ્તારમાં કપડાં લેવા ત્રીજા માળે અગાસી ઉપર ગયેલી યુવતી નીચે પટકાતા મોત નીપજવા પામ્યું હતું. તો માતાએ મિત્ર સાથે વાતને લઈને તેને ઠપકો આપતા આપઘાત કર્યોની ચર્ચા પણ જોવા મળી રહી છે. સુરતમાં આત્મહત્યાઓ સતત વધી રહેલી ઘટના વચ્ચે ઉધના વિસ્તારમાં કપડાં લેવા અગાસી ઉપર ત્રીજા માળે ગયેલી યુવતીએ રહસ્યમય રીતે નીચે પડી હતી, જેથી યુવતીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે તેને સારવાર મળે તે પહેલા મોત નીપજવા પામ્યું છે. વાત એમ છે કે સુરતના ઉધના વિજયનગરમાં રહેતી અને ઉધના કોલેજમાં અભ્યાસ કરતી રસિકા ચૌહાણ ઘરે ત્રીજા માળે આવેલી અગાસી પર કપડાં લેવા ગઈ હતી. તે સમયે તો તે નીચે પટકાતા મોત નીપજવા પામ્યું હતું. તો સ્થાનિક વિસ્તારમાં એવી ચર્ચા પણ ચાલી હતી કે યુવક મિત્ર સાથે વાત કરતી હોય, જેને લઈને માતાએ રસિકાને ઠપકો આપ્યો હતો, જેથી રસિકા ચૌહાણ તેની માતા વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ રસિકા અગાસી પર કપડાં લેવા માટે ગઈ હતી અને તે નીચે પટકાઈ હતી, જેથી આપઘાતની આશંકા સ્વયં આવી રહી છે. તો ઉધના પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.